ગણેશ ઉત્સવના આજે સાતમા દિવસે પાદરા પોલીસ મથકના શ્રીજીનું ભવ્યાતિ ભવ્ય વિસર્જન યોજાયું હતું. વડોદરા જિલ્લાના પાદરા પોલીસ મથક ખાતે વર્ષોથી ચાલતી એક પર અનોખી પરંપરા આ વર્ષે પણ ધામધૂમથી ઉજવાઈ હતી. પાદરા પોલીસ મથકમાં દર વર્ષે સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ પોલીસ મથકના પીઆઈ વિજય ચારણના માર્ગદર્શન હેઠળ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ મહોત્સવ દરમિયાન પોલીસ મથક પર વિશેષ સજાવટ કરવામાં આવી હતી અને પોલીસ અધિકારીઓ તેમજ સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા હતા. સાતે દિવસ ગણેશજીની આરતી અને ભક્તિભર્યા કાર્યક્રમો દ્વારા ધાર્મિક વાતાવરણ છવાયું હતું. ત્યારે આજરોજ સાતમા દિવસે પાદરા પોલીસ મથકના સાર્વજનિક ગણેશજીનું ભવ્યાતિ ભવ્ય વિસર્જન યોજાયું હતું, જેમાં સૌપ્રથમ પોલીસ મથકના પ્રાંગણમાં સૌ સાથે મળી ગરબે ઘૂમ્યા હતા. ત્યારબાદ પીઆઈ વિજય ચારણ તેમજ તેમના પરિવાર દ્વારા પૂજા અને આરતી બાદ વિસ્થાપન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ જવાનો સહિત પરિવારજન મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં પોલીસ મથકેથી શ્રીજીની સવારી ડીજેના તાલે નીકળી મુખ્ય માર્ગો પર નીકળી હતી, જે અંબાજી મંદિર પાસે આવે તળાવ ખાતે વિસર્જન માટે પહોંચ્યા હતા, જ્યાં પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સહિત અધિકારીઓ દ્વારા શ્રીજીને નમ્ર આંખે વિદાય આપવામાં આવી હતી.